કાંઈ વાંધો નહીં, આપણે આનો ફોટો પાડી મોકલી દેવી. હાલશે કે નહીં હાલે?
આમાં કેટલો વજન છે જુઓ તો ખરા.
વજન લાગે એમાં કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે તો જિંદગી જ ઘટે હો, બાકી બીજું ન ઘટે. કાકી યાર શું કેવું તારે?
મને જો કે જેવી તેવી વાત તમે મને કરી હતી, બહુ જાજી તો ખાસ ખબર નહોતી, પણ આજ તમે અત્યારે વાત કરો છો તે મને ખબર પડી ગઈ. એસી મુકાયેલી છે.
એસી મૂકવી જ પડશે એવું લાગે, કારણ કે હવે તો હું પલ્લી જાઉં છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મસ્ત મજાના આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, કારણ કે ત્યાર તો કારુણા થઈ ગયા છે, પણ આપણે વિડીયો તે હાવ મોડો શૂટ કર્યો છે. તો જો આપણે દાદરે બેસી ગયા, તમને પાછળ દાદરા દેખાતા હશે. તો અત્યારમાં આપણે દાદરે બેસી ગયા છે. ફૂલડાવાળો શર્ટ પણ મસ્ત મજાનો જો પહેરી લીધો છે, કારણ કે ફૂલડાવાળા શર્ટને હવે આપણે રજા દેવાની છે. અને આજના વિડીયોમાં છેલ્લી વાર આપણે શર્ટને બતાવવાનો છે, કારણ કે આ શર્ટના ઘણા વર્ષ થઈ ગયા છે અને આપણે પહેરતા નથી, પાછો ઠપ કરી લીધો છે. એટલે હવે તમને બતાવવું છે શું કરે છે એમ. જો હાવ નેટ આરામ છે અત્યારમાં. જુઓ સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું કિયાનના જૂના વિડીયો હતી આ જોતી હતી, દેખાય?
દેખાય જ તે ને.
લાઈટ ફૂલ કરું ને તો દેખાય.
મારે ક્યાં ચશ્મા છે?
તમને તો દેખાતા તો હોય ને, તમે જોયેલા હોય, બ્લોગમાં ન જોયા હોય. આમાં જો આર્યન કવડો છે, આગળ આર્યન આવશે હો.
હા હા, બેઠા બેઠા હાલતો લાગે.
હા, અને કિયાન લચ્છી વેચે છે.
હા
તો તમે તો દાદરે બેઠા હતા કે આજ વિડીયો સ્ટાર્ટ કરી દેવી, તો દાદરે બેઠા બેઠા ફોન ઘુમાડતા ઘુમાડતા વિડીયો સ્ટાર્ટ કરી દીધો.
હા, એમાં એને વાટ થોડી જોવાની હોય. અહીંયા થોડા કઈ લગ્ન કરવા છે, નકર એમ થાય ગોર દાદાને બોલાવવા છે ને મોરે જોવાનું છે ને આ જોવાનું છે ને ઓલું આવે છે ને આ આવે છે ને કાંઈ માથા કૂટે ને આ બેઠા હતા, આ ચાલુ કરી દીધો, બસ આટલી વાર લાગે.
એવું છે? એમ તો હાલો હું બધા વટાણા ખાવા, હું તો જો બેહી ગઈ છું લઈને વટાણા ખાવા.
તો વટાણા હાલો બધા ખાવા, પણ વટાણા થોડાક છે આમાં, હું બધાને કહીશ તું એવું છે.
કેરની ખાતી હતી પણ હું.
વાટક્યો ખાલી કરી દીધો એમને.
ઓલા વાટક્યા મારી રોટલો ખાતો હતો ઓલા ઘરમાં રમેશ.
હા હા,
તો આપણે ખાઈ લઈએ વટાણા, તમારે બધાને ખાવા હોય તો હાલો, નકર લઈ લો, આમાં લઈ લો એક એક.
મારે ખાવા છે, લાવો. પરસી દેવાનું ઘોડે આપે હો, પણ સારા છે વટાણા, કારણ કે આપણે તો દાંત છે અને તોય થોડું કેવડાવે એવા દાંત એ રીતના છે આપણે, તમને બધાને ખબર જ હશે. કાશી શું?
ખાંડી નખાય, ખાંડીમાં પછી ખવાય ભૂકો કરીને.
હા હા
સ્પેશિયલ વટાણા છે, મોલમાંથી લીધા હતા, તમને દેખાડ્યા હોય કે ન દેખાડ્યા કઈ ખબર નથી રહી. ઈવડા છે,
હવે મારા દાંત છે પાણા જેવા, ગમે ભાંગી નાખે, તને ખબર છે?
કડક ભાખરી ન ખાઈ શકતા.
કડક કડક તો હું પહેલેથી પોષી જ ખાઉં છું.
હા, એમાં કે દાંત હારા છે. સવારના તમે આમ થાય લપત કરો છો, જાઓ.
હા, કડક ભાખરી હોય ને તો સાવી પડે, ઓલી એટલી બધી સાવી ન પડે, સમજી?
<laughs> તો બધાયનું જ્યુસ બનાવીને પી લેવાય.
હા, તો ફેમિલી મસ્ત મજાના જો આપણે બપોરા કરીને નવરા થઈ ગયા છીએ, કારણ કે તમને આગળ મેં કીધું હતું કે આપણે વિડીયો પણ મોડો શૂટ કર્યો છે આપણે. તો જો અહીંયા આપણે સેજ હોય છે કામકાજ કરે છે, તમને બતાવવું હવે. જો હાવ નવરાઈ નિશાની હે.
નવરાય છે.
તો
બારી ખોલ નાખું તો તમને કાંઈક અંજવાળું પડે, કેમ કે આપણે કાંઈ બારીની જરૂર નહીં.
નહીં,
આપણે રસોડામાં એસી મુકાયેલી છે.
એસી મૂકવી જ પડશે એવું લાગે, કારણ કે હવે તો હું પલ્લી જાઉં છું.
તમારે ક્યાં રાંધવાનું હોય? તમે પલ્લી
બહુ પૈસો વળી જાય છે, શું કરવું?
ગલકાની શાક ને ભાખરી મેં બનાવ્યું હતું.
ખાવું જ ખરા ને મારે.
ઠામડા જો એટલે ઉટકાવ્યો હોત તો
બસ એટલા જ છે.
ઉટકી વેળા. અને આજ ને વેસવા વાળા આવ્યા હતા, ગરમ મસાલો ને એવું બધું, કે મેં મસ્ત મજાની હિંગ લઈ લીધી છે.
એક જ પેકેટ.
50 રૂપિયાનું કીધું, 30 રૂપિયા મેં ડબલ કિંમત કહી દીધી.
હગા હશે તારા.
હગાત કાંઈ ન હોય પણ ડબલ ભાવ કહેતા થાય, બોલો.
ઓલા બે બેનો આવ્યા હતા એ
તમે હતા ત્યારે
મેં શેરીમાં હામાં મળ્યા હતા મને.
<laughs> એટલે ઓળખી ગયા હોય.
તો ફેમિલી, ઘણા દિવસ આપણે તમને એક વાત જણાવવાની છે, કારણ કે એ વાત તો એ વાત છે ને તે, કારણ કે અમને પણ ઘણા દિવસ એવું થતું હતું કે આજ આપણે કેવી છે, કાલ કેવી છે, પણ આનું હજી અમારે ફાઇનલ નક્કી હતું નહીં. આજે ફાઇનલ અમારે થઈ ગયું છે ને આજ તમને પણ કહેવાનું છે, કારણ કે આજ તો ઘણી આપણે તૈયારી કરવાની છે, કારણ કે 2 દિવસમાં આપણે જવાનું છે. હવે કાલ જવાનું થાય, પરમ દિવસે જવાનું થાય, એનું હજી બહુ નક્કી નથી, પણ 2 દિવસની અંદર આપણે ફાઇનલ જવાનું નક્કી થઈ ગયું છે. તો આગળ તમને વાત કરું તમે જુઓ, કારણ કે ઘણી અમારે તૈયારી પણ કરવાની છે. શું કેવું તારે?
તો મણો કરવા.
શેની તૈયારી?
તમે વાત કરો છો એની હું સાંભળતી હતી, તમે બોલતા હતા એ તો મને જો કે જેવી તેવી વાત તમે મને કરી હતી, બહુ જાજી તો ખાસ ખબર નહોતી, પણ આજ તમે અત્યારે વાત કરો છો તે મને ખબર પડી ગઈ.
હે, સાંભળી ગઈ?
સાંભળી ગઈ.
તો શરૂ કરી દો આપણે તૈયારી.
એવું છે.
તો ફેમિલી, આપણે ઘણા દિવસ જો ક્લિપ આવી ગઈ હતી, કારણ કે ઘણી ખરી આપણે મોઢે કરી લીધી છે, અને કારણ કે બે વખત તો અમે એને નાય પડી છે, ભાઈ અમે નહીં આવી, પછી પાછું ફોન કર્યો તો કાંઈ વાંધો ના, હાલો અમે આવી જઈશું, કારણ કે સારું તો તારી તૈયારી કરવા મળી. અને આપણે તો ઘણા દિવસ તો તમને કહેવાનું હતું, પણ અમારું મેં તમને કીધું એને ઘોડે કે હા ના થતું હતું, એટલા માટે મને તેમ હતું કે મારે લડવું છે તો યુટ્યુબની હારે જ લડવું, અને એમાંય તે માતાજીનું કામ છે, મા મેલડીમાનું. ફર્સ્ટ આપણે શોર્ટ ફિલ્મનું આપણે શરૂઆત જ્યારે કરવાની છે મેલડીમાંથી જ કરવાની છે. વાગી ગયા છે 4:30 અને અમારે કિયાનભાઈ પણ માથે વહી આવ્યા છે. જુઓ, હું માથે આવ્યો તો વાહ વાસ માથે વહી આવ્યો. માથે તું શું લેવા આવ્યો? હા, કાંઈ નહીં.
પીસ કરે હજી તો ધોવાય એની કેટલી વાર છે. આ બધું અમારે મેડમ હાલ્યા આવે છે જો.
આપણે 2 દિવસમાં જવાનું છે તો તેની તૈયારી તો કરવી પડશે.
હા.
હાડીયું કેસો ગોતવાની છે તો હાડીયું ગોતી વાળવી, કેમ કે તમે એમ કહેતા હતા કે બે લીલા કલરની પહેરવાની છે, તો બે લીલા કલરની તો જો મારે કાંઈ નક્કી નથી, ક્યાં હોય તો જોઈ જોવી તો તમને દેખાડો.
હા
હાલ
હા, કારણ કે આપણે લીલી અને લાલ બે કલરમાંથી જ આપણે મેચિંગ કરવાની છે. કેમ તને કાંઈ સાડી પહેરવાનો શોખ થયો છે? તું વીખવા મળ્યો અહીંયા તો તું કેમ વીખે છો? કાંકરા લેતો હતો? કાંકરા ત્યાં તને આખો આપીએ ત્યાં તું ભાંગી નાખશો, ભાંગી નાખશો, બીજા દિવસે ભાંગી નાખશો.
જો તો
શું કે
કાંઈ લીલી હાડી તો આ છે મારે.
કાંઈ વાંધો નહીં, આપણે આનો ફોટો પાડી મોકલી દેવી. હાલશે કે નહીં હાલે?
આ કેટલો વજન છે જો ખરા.
વજન વજન તો ઘણો છે, કેમ થાય? હે
કે હાલશે કે નહીં હાલે? હાગવાન મારથી તો આખો દિવસ પહેરવાની થશે કે ઘડીક પહેરવાની હોય?
તાજી ઉપડશે એનું કાંઈ નક્કી ન કહેવાય, કારણ કે હું ક્યારે ગયેલો નથી. આપણે પેલ છે હાવ.
હા એ તો જો ને તમે ફાઇનલ કરીને આવ્યા, ન કરા બ્લોગ તો બનાવી છે તો એ બધા કહેશે કે બ્લોગ બનાવે છે, તો એમાં તો ફિલ્મ બનાવવા જવાનું છે તો બધા
હા, હું તો બધા એની રીતે મોજ કર્યા રાખે ને આપણે આપણી રીતે મોજ કરવાની હોય, એમાં ટેન્શન ન કરવાનું હોય છે જો.
કહેશે જા તમે એવું જાય એને જવા દેવાના એમ.
તો હા
અપના સપના મની મની હે
હા, જાય એને જવા ગયો અને બહારની હવા એને ખાવા ગયો.
એવું છે, નકર વાત કરવા વાળા તો કહેશે તો
તો વાતું ગામના મોઢે ગવણા ન બાંધવાના હોય.
એવું છે. તો જો આપણે તો આમાંથી શીરા કોઈ ફોટા બે પાડી લીધા છે ચાલુ વિડીયોમાં, એટલે આપણે તો જો કહેશે તો આ પહેરશું, નકર આપણે ગોતવી પડશે.
એ ફોટા હરકા નહીં આવ્યા હોય, હરકા મૂકતો હાડી એમ દેખાડ દો,
એટલે મારે કેટલું કામ છે હો પછી બીજું
મૂકી હેઠે મૂકતો ઓલી લઈ લે.
આવી જાય
શું કેવું તારે?
તો હાડી હેઠે લઈ લઉં ને કાં કે ફોટા પાડીને એને મેકલવા છે
ફોટો પાડ્યો છે આપણે, મોકલી દઈએ એને.
તો સારું, પેલા તો એને મેકલી ગયો બરોબર ને?
હા, તો ફેમિલી જો તમને માથે હમણાં આગળ હાડી બતાવી હતી, એ હાડી તો આપણે કાંઈ હાલે એમ નથી.
તો
આપણે ફોટો મોકલ્યો હતો પણ આપણે વિપુલભાઈ અમને ના પાડી છે કે એ હાડી નહીં, આપણે જૂના જમાનાની તે ટીકીવાળીની એવી હાડી આવે એ તો આપણે મેચિંગ કરવાની છે. તો જો અહીંયા આપણી હાડી લઈ લીધી છે, અહીંયા એક અહીંયા લઈ લીધી છે અને કુલ 3 હાડી કરવાની છે. હા,
હા આ હાડી પહેરવાની આ કેવી લાગશે મને?
કેવી લાગે? મસ્ત લાગે, એમાં કાંઈ ઘટે નહીં. કાંઈ ઘટે તો જિંદગી જ ઘટે હો, બાકી બીજું ન ઘટે. કાકી યાર શું કેવું તારે?
ઓલા નથી ગળ્યા શક્કરપારા આવે ને એ છે.
એવું છે?
હા
બહુ ભાવ ગયા તને? હા,
તો જો આપણે ત્યાં બે હાડી લેવાની છે. આ બાજુ બંગડીને એવું બધું મેચિંગ થાય થોડુંક થોડુંક કરી લેવી.
આ બ્લાઉઝ ને હાડી જો કે આપણે નથી માગેલી છે,
એવું છે.
આપણે તો એવી હાડી ન હોય કેમ કે પહેલાની છે ને એટલે.
તારે કઈ લિસ્ટ કર્યું છે? તારે લિસ્ટ કર્યું છે તો પણ મૂકી દે ને.
જો આ સેટ ને આવું બધું લીધેલું છે. તમારે કાંઈ આવું કાંઈ ગોતવાનું આવે નહીં, એટલે તમારે શું આપણે જવાનું છે એમ કહી દીધું એટલે મારે તો ગોતેરણે ચડી જવાનું.
હા, આપણે તો શું ગોતવાનું હોય, આપણે એક જોડી ખાલી કપડાં બદલાઈ નાખ્યું એટલે હાલે. ત્યાં જઈને ફેમિલી પાછું મારે શું બનવાનું તમને ખબર છે? માથે પાઘડી બાંધવાની છે. અને આપણે એ તમે જોઈ લેજો ને, એમ કહેવાનું શું હોય આપણે જવી ત્યારે. હા,
કેમ પાઘડી કીધું હતું, પાઘડી બાંધવાની એવું બધું છે,
માથે પાઘડી બાંધો એ રીતના મારે ફોનમાં વાત થઈ છે.
એવું છે એટલે જૂના જમાનાનું, એટલે એમાં એવું બધું આવી જ જાય ને.
તો હા, કારણ કે આપણે મેલડીમાંનો ઇતિહાસ કરવાનો છે.
ઇતિહાસ કરવાનો છે એ તે અહીંયા ઓલા હણોલમાં નીકળ્યા એ મેલોડીમાંની વાત કરતા હતા ને.
હા હા, આપણે જો ને તાવામાં નથી ગયા આપણે એ જગ્યાનો.
હા, ઓકે, હા, જૂના સબસ્ક્રાઈબર હોય એને તો ખબર જ હશે, નવા સબસ્ક્રાઈબર હોય એને ન ખબર હોય તો કહી દેવી કે અહીંયા આપણે મેલડીમાંનો વિડીયો બનાવેલો જ છે, રામાપીરનો બનાવેલો અને ભેગો જ વિડીયો છે નહીં આપણે.
હા
તો એ માતાજીનો આપણે શું કહેવાય ફિલ્મ જ તે નહીં, એ તમે જ કહી દો ને, મને નથી આવડતું.
હા, શોર્ટ ફિલ્મ કરવાનો છે. નહીં, નથી બોલતા આવડતું? તો ફેમિલી આપણે હાવ શોર્ટ ફિલ્મ બનાવવા જવાનું છે. આપણે ઘણા દિવસ તો તમને આગળ કીધું હતું, નક્કી તો થઈ ગયું હતું, પણ અમારું પાકું નહોતું, એટલે પાકું આપણે ફાઇનલ થઈ ગયું છે. આપણે કાલથી કે પરમ દિવસે 2 દિવસની અંદર જ આપણે જવાનું છે. તો ક્યારે જવાનું થાય એનું કાંઈ નક્કી નથી, એટલે સાંજે આપણે ફોન આવે એટલે તરત વળતા દિવસે તો આપણે સવારમાં વહેલા જવાનું છે. કા?
હા, મને તમે એવી વાત કરી એટલે મને કામ જઈતી ખબર હોય બધી, ખાસ તો નથી ખબર.
કારણ કે છે તો મને શોખ છે યુટ્યુબનો બહુ.
પૂરો કરી દેવો છે તમારો શોખ, બધો વ્લોગનો શોખ હતો એ પૂરો થઈ ગયો.
હા હા
અને હવે જો કે આપણે ટૂંક સમયમાં આપણે ગૂગલ એક્સેસ આવી જાય તો ભાગમાં હોય તો આવે, નકર આમાં તો નોય આવે. શું કેવું તમારું કઈ?
હા, હું નો આવે જ ને, આટલી બધી મહેનત રાતની દી આપણે એક કરીને આ વિડીયા બનાવતા હોવી અને ગૂગલ એક્સેસ પિન ન આવે એવું બને
એ આ બુટ્ટીને એવું બધું પહેરવાનું છે, હું બધો જૂનો જ પહેરવેશ કરવાનો છે.
તો. હા
એ તો આપણે જઈ પછી ખબર પડે કે ત્યાંનો અનુભવ કેવો છે એમ.
હા,
જો કે ગંજી એવું ચિરાગનું નાખ્યું છે, પહેરવાનું થાય તો કાંઈ કહેવાય નહીં. એને કીધું વ્હાઈટ કપડાં પહેરવાના છે, એટલે જો આવી રીતે બધી તૈયારી કરવી છે એમ તો. અને આ ફોનમાં તો આપણે વિડીયો વ્લોગ બનાવશું તૈયાર આવે જૂના કપડાના, તો આમ આ ફોનમાં જ કાંઈ સારું આવે નહીં. એમ કરો આઈફોન લઈ લ્યો.
આઈફોન, અરે આમાં શું વિડીયો આમ ઘટે, મસ્ત રિઝલ્ટ આવે જોતો, એક નંબર આવો.
હા
કેમેરામાં એવું ન આવે, શું વાતું કરે તું તો.
સાચું તો બધા આવો ફોન જ ન લે, કેમેરા શું કામ ખર્ચો કરે.
હા, આઈફોન ને આઈફોન તને લઈ દેવો છે અડધું સફરજનનું.
એટલે ટાઈમ મારે થોડો છે, જાઓ મારું કામ કરવા દો, મારે નકર તૈયારી નહીં કરી લઉં, નકર પછી હું નહીં આવું કાંઈ, નકર પાછી તમારે ના પાડવી પડશે કે હવે એમ નથી આવતા યાર.
એવું છે તો તારી તૈયારી કરવા માંડ.
આ ઠેલો લઈને આપણે જવાનો છે. જુઓ
હા, તો ફેમિલી જો આવું કાંક છે, જો આપણે કામકાજ બધું ચાલુ કરી દીધું છે, કારણ કે આપણે ક્યારે જવાનું થાય એનું તો બહુ ફાઇનલ નક્કી નથી. તો જેથી જવાનું થાય તેથી પણ તમને એ વિડીયો બનાવશું અમે, અને એ પણ વિડીયો આપણો આવી જાય છે. કારણ કે આપણું એક સપનું છે, તો આ સપનું આપણે પૂરું કરવાનું છે ને આવા નવા સપના પણ આવ્યા રાખે. હે,
<laughs> તે
આવા નવા જો કે સપના આવ્યા રાખે. અને આ સાથે આપણે વિડીયો પણ અહીંયા આપણે એન્ડ કરવાનો છે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કમેન્ટમાં કહેજો, અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને હા, સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો હું તો તૈયાર થઈ ગઈ છું. આવજો બધા,
હા, તો અમારે સેજુ તૈયાર થઈ ગઈ ને હવે જાય છે. Bye bye.
bye Bye.